છોટાઉદેપુરના માઈન્સ એસોસિએશનના પ્રમુખે ખુલાસો કર્યો છે કે માઇન્સ એસોસિએશન દ્વારા લીઝ બંધ રાખવાનું કોઈ ફરમાન બહાર પાડવામાં નથી આવ્યું અને છોટાઉદેપુરની કોઈ લીઝ બંધ નથી થઈ. ઉપરાંત તમામ લીઝો સરકારના પ્રત્યેક નિયમોનું કડકાઈથી પાલન કરે છે. છોટાઉદેપુરમાં મિનરલ્સ એસોસિએશન અને માઇન્સ એસોસિએશન વચ્ચે કમ્યુનિકેશન બરાબર હોય એવું નથી લાગી રહ્યું. વાત એવી છે કે મિનરલ્સ એસોસિએશનના પ્રમુખ કૌશિકભાઈ શાહે મીડિયામાં નિવેદન આપ્યું હતું કે સરકારની જીપીએસ સિસ્ટમના નિયમને કારણે છોટાઉદેપુરના માઇન્સ એસોસિએશને લીઝો બંધ રાખી છે, જેની સામે માઇન્સ એસોસિએશનના પ્રમુખ મોહમ્મદ યુસુફ મલાએ આ વાતને રદિયો આપતા જણાવ્યું હતું કે છોટાઉદેપુરમાં કોઈ લીઝ બંધ નથી, તમામ લીઝોવાળા સરકારના પ્રત્યેક નિયમોનું કડકપણે પાલન કરે છે.
છોટાઉદેપુર મિનરલ્સ મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખશ્રીએ જે મીડિયામાં આપેલ છે કે જીપીએસના કારણે છોટાઉદેપુર માઇન્સ એસોસિએશને પોતાની લીઝો બંધ રાખેલી છે, આ વાત તદ્દન ખોટી છે. જીપીએસની સિસ્ટમ 15 ડિસેમ્બરથી લાગુ છે, ત્યારથી અમે એના પર સીધો અમલ કરીએ છીએ. સરકારની જે દરેક નીતિ જે આવેલી હોય એને અમે ફોલો કરીએ છીએ. આજે અમે માઇન્સવાળા કોઈ હડતાલ પર નથી ગયા. અમે તો દિવાળી પહેલાં આ લોકોને ભાવ વધારા માટેની જાણ કરેલ હતી, પણ આજ સુધી મિનરલ્સવાળા ભાવ વધારા બાબત સાંભળતા નહોતા, એટલે અમે સ્વેચ્છાએ ભાવ વધારા માટે અમે લીઝો બંધ કરેલી છે. અમારો ભાવ વધારો ખાલી 70 રૂપિયાનો જ છે અને 70 રૂપિયાના હિસાબે આ લોકો અમને મીડિયામાં ખોટી રીતે ચિતરી રહે છે કે અમે જીપીએસના વિરોધી છે. જીપીએસના વિરોધી આજ સુધી છે નહીં, અમે હતા નહીં. આજ સુધી જીપીએસ બાબતમાં અમે કોઈ નિવેદન આપેલ નથી ને અમે આ જીપીએસને પહેલેથી જ અમે અમલમાં લાવ્યા છીએ. આ અમારો ભાવ વધારો અસંખ્ય મોંઘવારી, મટીરિયલના ભાવ, લેબર ચાર્જ ને લોકલ ટ્રાન્સપોર્ટિંગના હિસાબે અમે 70 રૂપિયા ભાવ વધારો ટન એક પર ડોલોમાઇટનો માગેલ છે અમે, ને એ બાબતમાં અમારો વાટાઘાટો આ લોકો સાથે ચાલુ જ છે.